નગરપાલિકાની આગામી ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ આજે મહત્વપૂર્ણ પહેલ કરી છે. અંગે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી સહિતના વરિષ્ઠ નેતાઓએ હાજરી આપી હતી. ત્યારે આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ગઢડા ભાજપના સ્થાનિક આગેવાનો, કાર્યક્રમ અને નગરપાલિકાના તમામ ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને અન્ય નેતાઓએ નગરપાલિકાની તમામ બેઠકો ઉપર ભાજપની જીત અંગે આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી કાર્યાલય દ્વારા ભાજપ પોતાની ચૂંટણી પ્રવૃત્તિઓનું સંચાલન કરશે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિજય મેળવવા માટેની વ્યૂહરચના તૈયાર કરશે. આ કાર્યાલય ચૂંટણી દરમિયાન પાર્ટીના કાર્યકરો અને ઉમેદવારો માટે મુખ્ય કેન્દ્ર તરીકે કામ કરશે એવું પણ જણાવ્યું હતું. જોકે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ગઢડા ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જનતા જનાર્દને ફરી એકવાર આશીર્વાદ આપ્યા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે મોદીજીના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી આર્થિક મહાસત્તા બની ચૂક્યું છે અને નજીકના ભવિષ્યમાં ત્રીજા સ્થાને પહોંચવાની ક્ષમતા ધરાવે છે. ત્યારે નીમુબેન બાંભણિયાએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે તેમની સરકારે સતત લોકોને ગેરમાર્ગે દોરવાનું અને જુઠ્ઠાણા ફેલાવવાનું કામ કર્યું છે, જેને દિલ્હીની જનતાએ સારી રીતે ઓળખી લીધી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ જ કારણસર ભાજપને દિલ્હીમાં સારી લીડ મળી છે. ત્યારે કેન્દ્રીય મંત્રી આશાવાદ વ્યક્ત કરતા જણાવ્યું કે દિલ્હીની જનતાએ ભાજપ ઉપર વિશ્વાસ મૂકીને વિકાસ માટેનો મોકો આપ્યો છે, તેને પાર્ટી સાર્થક કરવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરશે. તેમણે આ તકને જનતાની સેવા કરવા માટેનું માધ્યમ ગણાવ્યું છે.
ભારતીય જનતા પાર્ટી દિલ્હીની રાજ્ય સરકારની જે ચૂંટણી હમણાં પરિણામો રિસેન્ટલી જે આવી રહ્યા છે, એમાં છેતાલીસ જેટલી સીટ પર ભારતીય જનતા પાર્ટી લીડ લઈ રહી છે. સાથે આનંદ અને હર્ષનો વિષય અમારા બધા માટે એ છે કે ત્યાંના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલજી, વર્તમાન મુખ્યમંત્રી આતિશીજી અને નાયબ મુખ્યમંત્રી જે છે ભાઈ મનીષજી, એ પણ પાછળ ચાલી રહ્યા છે. એટલે દિલ્હીની જનતાએ જે કેજરીવાલે, આમ તો કેજરીવાલ અમે ક્યારે કહેતા નથી, કારણ કે હું રાષ્ટ્રીય મહામંત્રી છું એટલે દિલ્હીમાં અવારનવાર હું અને આદરણીય બાપભાઈ જતા હોઈએ છીએ, એટલે અમે કેજરીવાલ નથી કહેતા, એને અમે જુઠેરવાલ કહીએ છીએ. એટલે આ જુઠેરવાલે મોહલ્લા ક્લિનિક હોય, મોડેલ સ્કૂલ હોય, યમુનાના પાણીનું, એ પોતે જ કહેતા હતા કે આ આ પાંચ વર્ષ છેલ્લો મને મોકો આપો અને હું પોતે સ્નાન કરીશ યમુનાજીમાં.
યમુનાજીમાં તો સ્નાન નથી કર્યું, પણ શરમની વાત એ છે કે એમણે વિશેષ સમુદાયને તુષ્ટિકરણ કરવા માટે એ કુંભના પ્રયાગના મહામેળો આપણો જે એકસો ને ચુમ્માલીસ વર્ષે જે આવ્યો છે એમાં પણ એ હિમાકત નથી કરતા ત્યાં દર્શન કરવા જવાની. આટલી મેલી મુરાદો સાથે જ્યારે આવા રાજકીય પક્ષો કામ કરતા હોય ત્યારે ભારતનું હૃદય છે દિલ્હી, અને દિલ્હી જવાબ આપે, દિલ જવાબ આપે, એ આ કડકમાં કડક જવાબ છે. અને એમણે જે શીશ મહેલની ભ્રષ્ટાચારની પરાકાષ્ઠાઓ જે એમણે વટો વટાવી દીધી હતી એનું આ પરિણામ છે. અને સંગઠનની શક્તિ ભારતીય જનતા પાર્ટી જે મજબૂતાઈથી કામ કરે છે, સંગઠન શક્તિ એ મજબૂત છે. અને એટલે અને અમારું સૂત્ર છે સેવા, એ જ એનો અમારો મેઇન સૂત્ર છે. એટલે સેવાના સૂત્રો સાથે ફરીવાર સત્યાવીસ વર્ષ પછી કમબેક થઈ રહ્યું છે ત્યારે દિલ્હીના સૌ મતદાતા ભાઈ બહેનોનો હૃદયથી આપણે આભાર, એમનો જે જનાદેશ છે એને વંદનીય કરી અને આપણે માથે ચડાવીએ છીએ અને સૌને અભિનંદન આપીએ છીએ.
નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે આજે ગઢડા નગરપાલિકાની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા આવવાનું થયું છે. આ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભે અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂજ્ય સંત માનનીય શંભુનાથજી બાપુ પણ ઉપસ્થિત છે. કિસાન મોરચા, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પણ અમારે અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે. પૂર્વ પ્રમુખ સુરેશભાઈ અને સમગ્ર ચૂંટણીની માર્ગદર્શનને દેખરેખ ચાલી રહી છે એવા અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, મહામંત્રી અને સૌ આગેવાનોની હાજરી વચ્ચે આજે ગઢડા નગરપાલિકાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. મને આનંદ છે કે ગઢડા નગરપાલિકા જે સાત વોર્ડ છે, સાત અઠ્યાવીસ ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે ચાર એટલે કે એક વોર્ડ સમગ્ર બિનહરીફ તરીકે આજે જાહેર થયો છે. ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતી ચૂક્યા છે અને બાકીના ઉમેદવારો છે એ સારી લીડથી જીતે એના માટે સમગ્ર નગરપાલિકાની અંદર ખૂબ સારું વાતાવરણ છે. દિલ્હીના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. કેજરીવાલની સરકાર લોકોને સતત ગુમરાહ કરવાનું, વારંવાર ખોટા નિવેદનો કરવાનું, ત્યારે જનતા જનાર્દને તેને જવાબ પણ આપી દીધો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સબકા સાથ સબકા વિકાસના મંત્રને લઈ અને જે વિકાસનો યજ્ઞ આરંભ્યો છે, ત્યારે જનતા જનાર્દન પણ એક પછી એક રાજ્યની ચૂંટણી આવી રહી અને જનતા જનાર્દને આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. સૌનો વિકાસ થાય એ મંત્ર સાથે અમારી સરકાર ચાલી રહી છે, ત્યારે ગઢડા નગરપાલિકા પણ અમે ખૂબ સારી લીડથી જીતવાના છીએ એવી હું આશા પણ વ્યક્ત કરું છું. અમારા કાર્યકરો ખૂબ મહેનત કરે, પરિશ્રમ કરી અને આ ચૂંટણીના શ્રી ગણેશ કરી અને પ્રચાર કરી રહ્યા છે.
ગઢડા નગરપાલિકા છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની રહી છે, ત્યારે જે માન્ય શ્રી નરેન્દ્રભાઈ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા જે ગઢડાની અંદર નગરનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે લોકોની વચ્ચે નગરના વિકાસના કામો લઈ લઈને લઈને અમારો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા એક એક ઘરનો સંપર્ક કરશે.